જીતે ભી લકડી મરતે ભી લકડી, એક તમાશા લકડી.
લકડી કા શું કરો ક્યાં કરજી?
ભાઈ ભાઈ, અરે ભાઈ લાકડો ભાગતો તો
હેડો ખેતર બાજુ ઓટો મારવા નહીં આપું?
ક્ષેત્રમ.
હા, અરે મોડા કોઈ નહીં જવું અત્યારે, હેડો મારા હંગાત.
અરે ભાઈ મોડા આવું, પણ હાલ કોમ નહીં મારા ક્ષેત્રમાં.
અરે ખાલી ઓટો મારવા જવાનું છે, કોમ નહીં કરવાનું.
તો પાવડો ચમ લીધો?
અરે એ તો મારે થોડી પારીઓ નાખવાની છે ને એટલે.
હવે હરીભાઈ તમને એક વાત કહું, હું તમારા હંગા ક્ષેત્રમાં તો આવું, પણ તમે મારા હંગાત આવશો?
હા હા હા, ચોકણ જાવ શકો.
હરીભાઈ તમે નહીં આઈકો.
અરે પણ ચોકણ,
હરીભાઈ ખરેખર નહીં આઈકો હો,
અરે મોહણમ જાવ છે બોલો, હંગાત જા બે જણા તો.
મોહાણમ નહીં જાવું. પણ તમારી ડોશી તમને મારા હંગાત આવવા દે?
હા, અરે ચમ ના બાદે
પેલું ખેતરનું કામ મેલીને તમે મારા હંગાત આવશો?
આયો આયો ચોકણ પણ કોતો ખરા.
ગિરનાર જાવું છે મારે, ગિરનાર.
ઓહો હો હો, જાત્રા કરવા જાવ છે એમ ને?
હા હા.
બરોબર બરોબર.
એમાં હરીભાઈ કેવું ખબર હે કે આપણા છોકરા તો ફરી કોઈ દાડો આપણા લઈ ગયા?
હા, ઓય ના નહીં લઈ ગયા મારા ઓછા એકલા એકલા ફરતા હેડી છે.
તમારો છોકરો મારો છોકરો હમણાં એક મહિના માટે ફરવા ગયા હતા, ખબર હે?
ઓહો ઓહો ભાઈ, પૈસા મેં આલ્યા છે ચમ ખબર ના હોય?
હરિદ્વાર ગયા હતા, તમને લઈ ગયા?
ઓય નહીં લઈ ગયા ના.
મને લઈ ગયા? તો ભાઈ આપણે જઈએ.
ખેગરજી આમ તો વિચાર સારો છે, ખાલી એક જ આમાં મેન કોમ છે, ડોશીને મનાવી પડશે મારે.
હા તો પછી અરિયા ખરેખર તું તો અમો નમો મરી જાય માતાની સોગન.
હું શું કહું છું ખબર છે?
હા
આપણે પરિવાર હંગાત જ, તમે તમારા ડોશીને લઈ રહો અને હું મારા ડોશીને લઈ રહું, આપણે ચાર જણા જા.
હરીભાઈ સમય બગડશે, તમારો સમય બગડશે અને મારો સમય બગડશે.
હા, ચમ ચમ ભાઈ?
તમારી ડોશી ને મારી ડોશી રાગ નહીં, તમને નહીં ખબર?
એ તો ખેગરજી હવે હા શું કહું તમને, તમારા ડોશીને કહી દો કે મારા ડોશીની માફી માંગી લી એટલે બધું સમાધાન થઈ જાય.
હા હરીભાઈ તમને સાચી વાત કહું, તમારી ડોશી ખાલી મારી ડોશી ને માફી માંગે ને તો હાલ બધું પટી જાય.
હા, શું? હવે ખેગારજી, તમારી ડોશી મારી ડોશી કરતી નાની છે એટલે મારી ડોશી તમારી ડોશીની માફી નહીં માગે.
હરીભાઈ તમે એક વાત ભૂલી ગયા, ભૂલ તમારી ડોશીની હતી.
હા, શું? ના ભાઈ ના.
હા હરીભાઈ,
અરે ખેગાજી તમને કોઈ ખબર નહીં, તમારી ડોશી મારા ઘેર આવીને હરિયો ના હરિયો કરતી હતી, એ બધી હાલ તમે વાત મેલ દો ન કે આપણે બે હાલ વગર ટસકા ઉડાડ છે.
હા હરીભાઈ હો વાત સાચી.
તાણી આપણે જાત્રા કરવા જવું છે ને, મારા ભાઈ રસ્તો છે, શું કરશે ખબર છે?
અરે જાવ છે ચમ રસ્તો બોલો.
આપણે રાતે ને કરશે.
રાતે કેટલા વાગે?
ઓવે આ ડોશી ઊંઘી જાય એટલે આપણે દસ વાગે નીકળી જા અને હવે વહેલા ગિરનાર પહોંચીને ફોન કરશે કે અમે તો ગિરનાર પહોંચ્યા છે.
હરીભાઈ એક કામ કરા, આપણે બે નહીં જાવ, બધા વાહવાળા લઈ જઈએ.
હા, શું તો?
ફૂમતો કાકો, મફુજી, ભરતજી, વાઘુજી, બાસ્કુજી.
અરે વાયના હંગા તો મોહાણા માં આવું હું.
ચમ હરીભાઈ?
ના ભાઈ ના, મને ના મજા હોય ના હંગાત.
પણ તમને હું હતો?
ખેગરજી, હવે ટૂંકી વાત કહી દઉં તમને.
હા બોલો.
કદાચ જઈને આ બધા ભેગા સ્વર્ગમાં જતા ને સ્વર્ગમાં, તો આના અંગાત હું સ્વર્ગમાં ના જાઉં, નરકમાં જાઉં, નરકમાં પણ આના અંગાત તો ના જ જાઉં.
ચમ હરીભાઈ?
ના, મારે મેળ નહીં આવતો.
હારું હેડો ભાઈ, વન પડતા નાખો બસ.
તો ફાઈનલ આજ દસ વાગે.
આપણે બે જણા ફાઈનલ ફાઈનલ દસ વાગે
હા તો દસ વાગે જોરાજીના ગલ્લે આવી જાજો, ઈકનથી આપણી બે હેડી જા.
બરોબર.
હાલ હવે ખેતરમાં હેડો.
હેડો, પાવડો મિલ લેજો. ના, પાવડો નહીં લેવા દેવો.
હા ભાઈ મેલું છું પણ હેડો.
હેડો.
ફૂમતા કાકા
હા બાજુ
શું કરી રહ્યા છે કે?
આ જો પોકેટ તાણું.
લો તમારા પાંચસો રૂપિયા લઈ ગયો તો એ રહ્યા.
વાહ, ઉતાવળ કરી લેજે તો હાલવામાં.
ફૂમતા કાકા, આમાં કેવું છે ખબર છે? કોઈ દાડો જીવનની અંદર કોઈનો વ્યવહાર ના બગાડો.
વાત સાચી છે, વ્યવહાર ના બગાડાય.
અને હું ગમે ત્યારે તમારા જોડે આવું તો તમે પૈસાની ના નહીં પાડતા.
કરીએ ના ના પાડું વાત કરી છે.
હા હેડો તાર.
ના ના, હાથ વાત. હું શું કહું છું, ચોકન જોઈશી તું
હા, હું તો ઘેર હવે ચો જતો છું.
એવું એમ બધા નહીં જાતો?
ઓય, ચમ બધા શું કામ હતું?
નાડવા ખાવાની ઈચ્છા થઈ છે.
લાડવા ખાવાની ઈચ્છા હતી સાહેબ.
ઓવે
લાડવા તો મારે ખાવા છે,
આજે મારે તો પણ બે કિલો લેતા આવજો બસ, વધારે.
એટલે હીરા લાડવા હું નહીં કહેતો, બારમાના લાડવા એ તમારા તમારા બારમાના લાડવા ખાવાની વાત જોઈ રહ્યો છું.
અને તારી હે વે તું સોને મને કાઢ્યા વાથી જા.
હું તો તરત રીશે બળ્યા લ્યો.
અને તારી પછી
હવે હું શું કહું, આપણે મારી વાત હવે તમને એકલાને કહું, કારણ કે મારી વેદના તો કોઈ હવે જોણી કે એમ નહીં.
હે હે
ચોક હગાનો વળ પાડો કે હવે
તારે તો નહીં મેળ પડે એમ.
ચમ મેળ પડે એમ નહીં?
ફોટા મેલા છે ને ફોટા તે મારા વર્ષા છે ને આડું આડું લસી લસીને મેલી છે, મને તો વાંચતા નહીં આવડતું કે.
એવું નહીં, મારે કમ્પ્લીટ હગું થઈ ગયું તું, પણ પેલા બાસ્કઈ ન રહ્યા હતા.
એવું એમ
ઓ બાસ્કઈ શું કે કે કાલે તારું હગું આજે નહીં થવા દઉં, કાલે નહીં થવા દઉં.
હે એવું એમ હવે
એટલે હું શું કહું છું, તમે ગમે તે કરીને વળ પાડો હગાનો જો.
હા તો વાર નહીં પડે, પણ તો મારે તો પર આ છે ને મારે મરવાની તું હવે છે ને વાત ના જોઈ રહ્યા.
હા ચમ?
હવે મારા તું જે દહવાના કાઢવાના છે એટલે
ઓહો, દસ વાર સુધી અમારે વાટ જોવાની એમ બારમાની?
અને તારી પછી વાત કરી છે તો કા આયા છે.
ફૂમતા કાકા, તમારા લાડવાની તો કેટલાય આપણા ગામમાં વાટ જોઈ રહ્યા છે.
હવે તું દાજે હેડ જવા છે કાળિયા આવ્યો છે ઓઠા હેડવા છે.
હા, અને પેલું મેં કીધું એ ભૂલતા નહીં.
હારું જા.
ફૂમતા ભા,
હા
એ લ્યો ટપાલ.
શું છે તે ભાઈ મારી કન્યા આલી કન્યા આલી એવું એમ એ વાંચે તાણી
ઓવા ઓવા. હા, કોક સાયકલ વાળો ભાઈ હતો. હા, મને આવડતું નહીં હોતે.
તને વાંચતે નહીં આવડતું એમ? અલ્યા એ મારી વાત પર આ છે ની અમે નહીં પડ્યા. અમને પૂછ, પસ્તાવો થાય છે પસ્તાવો તારે વાત કરી છે તે તમને નહીં પડતો તું
હા હેડો, હવે જતો રહ્યો ભણવા.
ચાણી જાય ચાણી
હા, હવે જતો રહ્યો બે દાડો.
બે દાડાની કાલથી કાલથી નિહાલ જતું રહેવાનું. શું કીધું?
હા.
હવે જાય ફટાફટ. અલ્યા તારી આ ચપ્પલ કના જોડે બંધાવી?
એ શુભમ, એ ભાઈ
એ હા, એ આયો કાકા.
લે, એક દૂધની થેલી લઈને આવતો રહો, મારે ચા પીવો છે.
એ હારું, એ હારું.
જલ્દી આવજે પાછો.
અయ్યા તારી મારી બીજું કોઈ છોકરું નીકળતું નથી, હવે શું કરવું? તાણી તો કેમ છે બકા?
શું ભૂમતા ભા? દુકાન.
એવું એમ ભણવા જો નહીં જતો?
હા, જવું.
કેવું ભણી હતી?
છઠ્ઠું.
વાહ, તો તો વચ્ચે આવડતું છે.
બધું આવડે.
વાહ, એવું એમ?
હા,
મારે સંગાતે
ચોક્કસ. પણ મારે દૂધ લેવા જવાનું.
એ તો જાજે પછી ઘડી ઘડી જાજે. હેટ ઉભો થા તું, ઉભો થા. આ ચીઠી વાત ડાયો છોકરો છે.
પિય મારા મારા લાડકવાયા હાડુ, સવિનય સાથે જણાવવાનું કે તમારી લાડકવાઈ હાડી હાડી મેનબા સરગવાસ ગયા છે તો હું ઘરે તો.
વાહ વાહ, જણાવો. મેના મેના હવે મેના સના મારી હારી અચાનક સડકમાં જતી રહી મેના. મારું બધું શું કરવું મારે હવે? ખરેખર તારા હાલેલો ચા, તારા રોધેલા રોટલા અને તારું રોધેલું શાક મને યાદ આવે છે મ્યાના.
ખરેખર ચા ઉકળી રહ્યો, પણ આ જા અહીંયા ની રહ્યા. લે, દૂધની થેલી ચો છે?
કાકા, હું દૂધ લેવા નહીં ગયો.
તો મેં તને ચો મેલ્યો તો?
કાકા, હું દૂધ લેવા જતો હતો, પણ એક ફૂમતો કાકો હતા ને, તે ઈ કોક ચિઠ્ઠી વાંચવાની હતી તે મને બોલાય.
હા, એટલે મેં તને ચિઠ્ઠી વાંચવા મેલ્યો તો?
ના, મેં ચિઠ્ઠી વાંચી ને તે ફૂમતો કાકો રોવા માંડ્યા, તે હું તમને કહેવા આવ્યો.
ફૂમતો કરવા માંડ્યા ચમ હું જો
હા, એ ખબર નહીં કાકા.
હવે રે તો પેલા ગેસ બંધ કર, હું આવું ફટાફટ. ચા ભાવતા દેજે.
મેના મેના મેં મર્યા પેલા એક વખત તો મને ભેળું થવું તું.
કુંડી ઉપરથી તમે ભય પડ્યો હતો અને તમારો દોત થઈ ગયો હતો, એ દોત આજે મારા પાસે પડ્યો છે.
એ ફૂમતા કાકા, શું છે, ચમ રોવો છો?
ગજબ છો છે, ગજબ.
પણ કો કો તો ખબર પડે.
શું કહું કે આવું કોઈ જરૂર નથી. હવે શું કરું?
પણ તમે રોવો ચમ એ તો કો.
ખરેખર મારું બેટું અચાનક દાતો અને જાની રોટલા ઘડી નાખતી અને રોટલા મને ખવડાવતી, એ આજ બાપડી જતી નહીં.
કોણ?
મારી હાડી મેના.
મેં ના
હવે
ચમ ફૂમતા કાકા કોઈ દાડ મોદો તો અભ્ય નહીં.
એ એ તો બાપડી કોક આવ્યું છે, અટક આવ્યું છે, કો તો પછી આ પેલો ડન આ કાર મુઠો નાની કાર મુઠો બોલ્યો છે કોક તે ટૂંપો ખાઈને મરી ગઈ છે પછી.
ફૂમતા કાકા એ વાત સાચી હો. ફૂમતા કાકા હવે અભળો, ભગવાનને જે ગમ્યું ખરું, પણ હવે તમે રોવાનું બંધ કરી દો.
મેના વાત સાચી છે,
ઓવે શાંતિ રાખો તમે તાર.
પણ ના રોજ શું કરું?
એ ફૂમતા કાકા પણ રોઈ રોઈને પણ તમે મરી જાઓ.
મેના
એ ફૂમતા કાકા મારી વાત સાંભળો, વાયકણ રોય કોઈ દાડા નહીં વળે, અને ના હોય ને તો આપણે હવે વામો બધાને કહી અને એકણ જવાનું ગોઠવાડો.
જવું પડશે.
ઉભા રહો, હેડજો. તમે પણ રોવાનું બંધ કરો.
મેના ખરેખર ખાટી કાઢી મને આજે યાદ આવે છે. મારી હાડીએ મારા ઓલે ખાટી કાઢી કરી હતી એ મને આજે યાદ આવે.
ફૂમતા કાકા અમે એકણ ઘણા રોટલા કાઢેલા છો.
મને મને ખબર છે, તમને તો બધાને ખબર આયા હતી,
અરે તમાર હાળી ભગવાનનું મોણો હતો.
મને ખબર છે.
હેડજો, હવે વાર નહીં કરવી, હેડજો. પણ ફૂમતા કાકા તમે રોવાનું બંધ કરો, ન કે આ તમને કોક થઈ જાય ને તો હવે અમે ચી બાત જાહકો. હેડજો તમે.
ભરતજી, એ ભરતજી,
ઓહો, આવો બાપુજી.
શું કરો ઘરમાં ઘરમાં?
શાકભાજી વાટતો હતો.
નરવા છો?
ઓવે, ચમ
લે હટજો, બજાર જાવું છે, શોરૂમમાં ગાડી જોવા જાવું છે.
ગાડી જોવા જાવ છે?
ઓય, મારે ગાડી લાવવી.
કના લાંબી છે? તમાર લાંબી છે?
ઓય,
ના ના, હારું હારું મફુજી, ચી ગાડી લાંબી છે?
આ નહીં આવતી ફેમિલી ગાડી ને એની ઈરી.
હા હા, હવે નાની ગાડી કરતી ઈકો લાવી દો તે ચોક લોકાઈ જવાય કોમ આવે.
શું આવું મુહૂર્તમાં બોલો ભલા આદમી તમે?
મફુજી હું હારું બોલું છું, ચમ કે તમારા કોઈક દાડ વર્ધી આવે તો એટલા પૈસા ઘરમાં આવે.
અમારે ગાડી લઈને લોકો નહીં જવાનું, અમારે ફેમિલી હંગાત બહાર ફરવા જવાનું છે, એ માટે હું ગાડી લાવું છું.
હારું હારું ભાઈ, તમ તમને ગમે એ હાચું.
કેટલી ગળા તમને કગરવાનું? તમે કહો છો મોટા થઈ જશો, ઓય મારા વર્તી છે, ઓય મારા વર્તી છે.
મફુજી મારા વર્ધીઓ બહુ હોય એટલે કેવું પડે છે.
હા, એટલે તમારે ગાડી લાવવી પડે છે.
ચાલ જવું છે કો?
હાલ જ દરવાજો તો તૈયાર થઈ જાઓ, હડો ફટોફટ, હું ઘેર જઈને તૈયાર થઈને તરત આવું છું.
ઓવે, એવું એમ?
હોવે.
હારું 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 હો.
ફૂમતા કાકા આખો દાડી ના રોવાનું હોય. એ હરીબા, હરીબા,
શું કામ હતું મારા કાકાનું?
તાર કાકો જોઈ જા ક્ષેત્ર.
ક્ષેત્રમ જાય. ઓવા ચમ ફૂમતા કાકા? ઓહો
હવે બધું તારે નહીં જાણવું અને તું તારા કાકાને બોલાવતા અને એમ કહેજે કે ફૂમતા કાકાને હાળી મરી ગયો છે, ઘેર હેડો.
હારું.
અને વભણ ખેગારજીને કહેતો આવજો હો વચમાં.
હા હારું હારું હારું.
શું કીધું? અને ફટાફટ મોકલજે. એ ફૂમતા કાકા,
અરે ભાઈ, આવા ટાઈમે તો ઘેર રહેવું તું. આજ મારી હારી જતી રહી, મેના જતા રહ્યો.
ખરેખર ફૂમતા કાકા તમારે હાળી મરતે ના આવડ્યું હો. ફૂમતા કાકા આજ મેં છે ને આદુ નાખીને જબરજસ્ત ચા મેલ્યો તો, પણ ચા એ મારા નસીબમાં ના રહ્યો.
ધન છે ધન બાતકુજી, મારી હારી મરી ગઈ છે અને તમને ચાની પડી છે. લે લે, શરમ નહીં આવતી.
અરે ફૂમતા કાકા તેમાં તો ચા પડી મેલી નહીં પીધી. અને તમે હોય ભરો, હું રૂમાલ લઈને આવું.
હારું તો મેના હેડો હવે.
હવે વાઈન વાઈન રો રો કરશો તો પછી કણ જઈને શું રોહો?
એ તો રો એટલે ભાઈ.
હેડજો.
ખેગાજી, સાચું કેજો, રાયડો જેવો છે.
હા હરીભાઈ નંબર વન.
એટલે ભાઈ ખેગાજી, મારી શેતી એવી છે, મને જેવું તેવું નહીં ગમતું ભાઈ.
હરીભાઈ તમારી મજૂરી, તમારી મજૂરી બોલે.
હા, મજૂરી જ બોલે કે રાયડો કેટલો વાળો ખબર છે?
કેટલો?
પાંચ વીઘા.
ઓહો,
હા, ત્રણ વીઘા હર્યો અને બે વીઘા ઊંઝાળા ખેતરમાં.
તો તો હરીભાઈ તમારો સમય આવશે હો.
ખેગાજી, મારો સમય લાવવાનો છે. મારા કાકાએ કોઈ જીવતે ડુંગરા ઊંધા નહીં પાડ્યા, એટલે મારે નોટ બનાવવાની છે, નોટ.
હરીભાઈ તમને એક વાત કહું, ઊંડનો રાયડો હારો કરશે પાહો અને ભાવે રહે આ બિહાર કે
હા હા હા, ભાવ રહે. મેં વાળો છે ને એટલે ભાવ રહે.
વાત સાચી હરીભાઈ.
હા,
હવે એ બાજુ ચો હેડ્યા તમે?
આલ્યા ભાઈ, પાણી પીને જશે.
અલે હરીભાઈ પાણી પીવા નહીં રહેવું, ગિરનાર જવાની તૈયારી નહીં કરવી?
ચમ તૈયારી કરવાની છે, પાણી પીતા બે મિનિટ થાય.
હું કહું હરીભાઈ
કાકા હળો ઘેર
હા, ચમ લ્યા, શું કામ છે કાકાનું ઘેર?
લોકાઈ જવાનું હો.
લોકી
અલ્યા કોણ મરી ગયું?
ફૂમતા કાકા હાળી મરી જાય તે ફૂમતો કાકો જબ્બર રોવી.
જય મોહણમ જય, ખરા ટાઈમે જાય છે ખેગારજી.
હા
અલ્યા ભાઈ, ભોય રાખ થઈ ગયો.
થઈ ગયો યાર.
હવે હવા મહિના સુધી જોઈ નીકળાય.
ના નીકળાય હરીભાઈ. ખરેખર હરીભાઈ તમને એક વાત કહું, સમયનું કોઈ નક્કી નહીં હો, જે ટાઈમે ફરી જાય આ બધા સમય ના ખેલી.
હા ખેગાર, મારી વાત વાપર તું.
હા
હાલ સમય વચ્ચે ના લાય, હાલ ઘેર હેડવાનું કર. પેલા ભૂમતા આકાએ રોઈ રોઈ તો શરીરે અડધું કરી નાખ્યું છે.
વાત સાચી.
તો પછી એ આ માથે ચેમ બધું લ્યા?
હા કાકા એમનું મંદિર.
ઓભળ મારી વાત, આ બેને સર નાખવાની છે, પાણી પાવાનું છે.
હા હારું.
હો, હેડો જોઈ જોઈ લે.
હેડો
એ ઓ ભાઈ, આ જોપો વાસી નાખજે.
હા હા હારું.
હેડો.
હરીભાઈ જો સમય બન્યો નહીં,
હા, જબર સમય બન્યો છે
જવાનું કેન્સલ થઈ ગયું હવે.
તો.
લે ખેગરજી,
વળી ચિયાનો સમય બન્યો છે.
સમય બન્યો નહીં વાઘુજી, સમય ફર્યો.
આજે તમારે તો જિંદગીનો ફરી ગયેલો, વળી આજનો ચો ફર્યો છે?
ઓ તારી, તમારે જિંદગીનું મોઢું ફરી ગયેલું છે. અમે તમને કોઈ દાડો કહો
અરે ભાઈ, મોટા હમી વાત ના કરતા, નકર પછી મોઢા પર થાપ મેલ્યો ને તો બધા દોત પડી જાય અને આખી જિંદગી ગોઠિયા ખાતા ફરશો. ઓવે.
વાઘુજી, આ લડવાનો ટાઈમ નહીં, રોવાનો ટાઈમ છે.
હા, તાણી રોવાનો તે રોવો બે દાણા, અમે શું કરવા રોવો ભાઈ?
ઓય અલ્યા ભાઈ, લોકાઈ જવાનું છે.
વળી કોણ મરી ગયું?
ફૂમતા આગળ હાળી તો
હા, હું તો કઈ હાડી મરી ગયો.
ઓવે.
ઓહો હરીભાઈ, કદી મોદા તો અભડ્યા નહીં.
હા, અલ્યા ભાઈ, મોદા તો ચોથી હોય, મતીરા જેવા હતા એમ તો.
હા એમ કઉ છું, અને લગીર મોદા હોત ને તો આ ડાબડી મુઠો તરત બોલમણું ગોઠવો.
તો ઓવે
હા એમ કઉ છું, આ મરે કેવી રીતે તાણી?
હવે
અટક નહીં આવી શરીરમાં ભારે હતા એટલે.
એવું બને.
એવું બને ભાઈ.
હા એમ કઉ છું એટલે.
વાઘુજી, એક બીજી વાત બને.
હા શું?
આ ભૂપતજીએ કદાચ કંટાળીને ટૂંપો આલી નાખ્યો હોય તો?
એટલે આવું કહેતા નહીં, નકા પછી તમને ખબર નહીં. ઓવે બાપડો હેજી વેજી પેલો મોટા માથાડો ફસાઈ દા હે, કયો કોપડી દા હે તો તાણી આવી વાતો કરો.
વાત સાચી હરીભાઈ હો.
અલ્યા ભાઈ, આ તો ખાલી તારણ ગાઢ્યું અમે તો.
પણ આવા તારણ ના કઢો, એ માર ખાઈને મરી દો એવા તારણ ના કઢાય હરીભાઈ.
આપણે કોઈ તારણ ગાઢવું નહીં. ઘેર જઈને ભૂમતા કાકા પૂછી લે કે શું થયું તું, શું વાત બની હતી.
હા
હે હરીભાઈ, તો તો હવે લોકાચાર તો જવું પડશે, નકા ડાબડી મોટો તો જિંદગી કે હે.
હા, આ લોકાચાર જ હેડ્યા છે ભાઈ.
અમને તો કોઈ કહેવા આવ્યું નહીં એટલે અમે તો ની જતો ચાલશે.
વાઘુજી, વ્યવહારમાં કુટુંબમાં આવવું પડે.
હા આપવું પડે, પણ હવે કદાચ થઈને ઘેર આયા હોય તો ખબર નહીં હો.
બાસ્કુજી, એમ તો બલ્લુ પાછો છે ને, હવે મારે ઘેર આવ્યો હતો અને મેં એને શું કીધું ખબર છે?
હા,
મેં કીધું બલ્લુ તું લાડવા લેતા આવજે એટલે બજારથી, મને લાડવા ખાવાની ઈચ્છા થઈ છે. તો એટલે શું હશો તમને ખબર છે કે લાડવા તો મારે ખાવાના છે, પણ ત્યાં ખબર છે તમારે બારમાં ના આવું કઈ તો મને હસો છે.
શું
અને આ મારી હાડી જતી રહી.
હવે તમારે હાળીના લાડવા ખાવા પડશે આપણે.
હવે ખાવા જ પડશે કે
હવે ફૂમતા કાકા, કોઈ ઘેર હોય સારું ને કે આપણે બેન જવું પડશે.
આછી આછી તમને
મફુજી,
શું છે વળી કને દુઃખમાં દાટ્યા?
ઈયન હાળી જતો રહ્યો છે.
હા, ચાણી ગયો
ઈયન હાળી હવે ઈયન ખબર.
એટલે ભૂમતા કોઈ મોદા હતા?
મેં જતા નથી
હા હા જતા રહ્યા. હભળો મારી વાત કે કોઈ મોદા હતા
એ મને નહીં ખબર.
તો હેજી વેજી જેવી રીતના જતા રહ્યા?
હવે એ તો જી કે આટલા કાંઈ મર્યો કે પછી જીગર હવે ટૂંપો ખાધો ખબર નહીં.
હા હા એ તો બરોબર છે, સો જતા રહ્યા, પણ તમે રોતા રોતા મારા ઘેર ચેમ આયા?
તમે લેવા આયા છો હવે.
મને લેવા આયા છો? હા તારી લે ભરતજી કહેતા એવું જ થયું. ખરેખર મુહૂર્તમાં લોકો લાવી હતી ને એટલે લોકો આવી. હવે મારે ગાડી લેવા જાવ લોકો જાવ ચો જાવું?
અરે હવે
ફૂમતા કાકા હભળો મારી વાત કે અત્યારે તમે જઈ આવો ને, અત્યારે હું નહીં આવતો.
નહીં આવતા એમ કે જોતો નહીં તારે.
ના ફૂમતા કાકા, મારા ગાડીનું એસ્ટિમેટ ઘટાડવા જવું છે.
હવે મફુજી, ગાડીનું એસ્ટિમેટ તો તમે કાલે ગઢે કહેવો, પણ ભાઈ જવું પડશે આપણે બધાન. અને અમે પાછા હરીજી ને ખેગારજી કોઈ ઘેર નહીં,
હવે
કેટલા જણાને કીધું છે?
કોઈ નહીં કીધું. આ હું છું તમે છો ને, હવે કદાચ ભરતજી ઘેર હોત ભરતજીને લઈ જાઓ.
હા
ભરતજી તો ઘેર છે, પણ મારે લઈ જવા હતા ગાડી જોવા.
હવે આપણે કોઈ જતા આવો અને કાલે એને લઈ જજો.
બાપુજી, ગાડીની પડી છે તમને, મારી હાડીની નહીં પડી એમને કથો હતો નહીં.
પણ બે દાડા જઈ આવો, શું વાંધો છે?
હારું હારું તમ તાર લો હડો બાતકુજી, હડો તાણી,
ઉભા રહો, હવે આવું છું.
હડો તાણી.
ભરતજી ની હેડો એટલે ગાડીએ લઈ લી.
આ તો હડો તાણી, ગાડીએ નહીં કરીએ છું.
હવે વધારો હોત તો તમારે હાળી બેઠા નહીં થઈ જાય.
ભરતજી, ઓ ભરતજી,
એ આવો, ગાડી ચાવી લઈને મારો.
હા હા ગાડી ચાવી લઈ લ્યો, કોમ આવે છે. ફૂમતા કાકા, તમે કહેતા હતા ને એવું જ થયું.
ચમ હું થયું?
તમે નતા બોલ્યા કે લોકઈ આ લોકઈ આવી
હા, કાજી વાળી
ઓય હાળી જતા ને.
ઘૂમતા આગળ હાળી જતા રે.
ઓય
ઓહો
ચો શિખર પાળી પર બેઠા હતા પડતા થયો, મારું મુહૂર્ત બગાડ્યું.
જાણી છે તમે મોત મોત જાણી છે એમને એમ બોલ છો તાણી.
હા તમે જોડ્યું છે? હે તમે જોડ્યું છે કેવી રીતના મરી ગયો છે?
નહીં જાણ્યું મેં.
પણ આ મારું તો મુહૂર્ત બગાડ્યું ના બગાડ્યું?
શાનું મુહૂર્ત પકડ્યું તમારે?
કેવો રૂપાળા રંગે સંગે અમે ચો જવાના હતા? શોરૂમમાં ગાડી જોવા માટે જવાના હતા. અને આ ટપચી તમારી હાળી ભમરાળી.
પમરાણી નહીં, તમે રોટલા ખાધેલા છે, એના હાથના રોટલા તમે ખાધેલા છે.
પણ અડધો કલાક મોડા મરી હોત તો શું હતો હતો?
બસ હવે
હે
બાપુજી, હવે મોત કઈ ના આવે, વાત કરો છો. અને હું તો બહુ હાલા હતા યાર હાળી.
હા હવે કઈ દો ગાડીનું કહેવાનું હોય તો
ગાડી કરવાની છે ભરતજી.
મારી ગાડી લઈને જવાનું?
હવે
તમારી ગાડી લઈને તમારે હંગાત આવવાનું છે.
હવે
હારું હારું, હેડો, હું રૂમાલ લઈને આવું બાર.
કવેલાની મરી કહેવાય વાંધે. આખા વાહમાં કોઈ આદમી ઘેર નહીં.
મફુજી બોલશો ને કે
હું તો આ શું કેવું તાણે? વાઘુજીને કીધું તું,
બસ હવે
એ ફૂમતા કાકા, આટલું બધું ખોટું ના લગાડશો.
વાઘુજીને કીધું તું બધાન
નહીં કીધું,
ઘેર ઘેર નહીં રહ્યા.
નકે અભળો મારી વાત કે બધાન પોકાય, એમ નહીં પોકાય.
હા
પણ મારી વાત સાંભળો, એ નહીં લેવા, બરાબર છે?
ચમ
કારણ કે છે ને એ રોટે નહીં આવડતું, મજાક લાગે છે બધાને.
ચમ ના આવડે?
એના રોતા હોય ને એટલે બધાને શું લાગે છે ખબર છે? કે આના છે ને ખખડે ખખડે આવી છે ને એવું લાગે છે, એટલે નહીં લેવાય છે.
પણ આ તો બધાની રીત રોવાની અલગ અલગ હોય.
હા,
ના
હા
અને ફૂમતા કાકા, અમારે શું રોવું પડે ઈ કણ?
ના રે, આપણે શું કેમ રોવો?
હા
અને એમાં એ તો કંઢા હતા, ઉંમર લાયક હતા, લાડવા ખવડાવી હવે હતો.
હા,
આપણે તો હતા હતા જ હાકી રોવી અને આઢું.
વાત હાચી.
એ ફૂમતા કાકા, હવે તમે રોઈ રોઈ ને અડધા નહીં રો.
ભરતજી, તમે હેડજો, ફટાફટ હેડજો.
રે
સોનારો હવે વન હોય બધું રોઈ લે તો પછી અહીંયા નહીં શું રહો, પાસે ખાલી પીપુડી થાય, અવાજ નહીં નીકળે. હા
અશોકભાઈ
હેડો
એ ફૂમતા કાકા, શાંતિ રાખો તમે. મન ખબર હે તમને બહુ હાલ હતા, પણ આટલું બધું ના હોય હવે આ ગામમાં. એકલ જઈને રોજો તમે તા.
વાત સાચી છે ભાઈ, પણ હવે છે ને ખાટી ખાટી કડી યાદ આવે છે.
એ ફૂમતા કાકા, તમે પેણે રોડ ઉપર ઉભા રહો, ગાડી હું એકલ લાવું છું, વળશે નહીં હોય કંથી એટલે.
કેમ? સારું. મ્યાના મ્યાના
હવે બંધ થાવું છે. હે ભમતા કાકા, આટલું બધું તમે તમે ડોશી મરી ગઈ તો ને તારો હે એ વખત તો હતા તા તમે,
હા, એ તો કંટાળો હતો નવરો.
તો પછી હાળે ચમ આટલું બધું રૂંગો આવે તમને? હે
મ્યાના મ્યાના
પેલી ગાડી આવી આમાં.
ગાડી આવી, હેડો હવે,
લ્યો હાડો, બેહી દો.
હેડવા દેજો ફટાફટ, ગાડી હેડવા દો.
હા, એ મફુજી, આ ઘણી વાર વાટ જોઈ હોત તો પેલા અહીંયા છોકરો હરીજીને હાદવા જો છે, હમણાં આવશે તો રિસેબલ છે પાછા.
હા હવે કેટલી ઘડા વાત જોવાની આપણે?
પણ છોકરો જો છે હાદવા, છોકરો જો છે હાદવા.
હા હવે એ તો ચેડે આવશે જાતનમાં, આપણે હેડવા દો.
હા
આ બાજુ ભાઈ, આ બાજુ કે
હવે ઘર ધણી આપણા જોડીમાં છે, હીરા ચોથી એકલા આવશે.
આવશે તો ગમે તેમ હેડો.
હે મફુજી, આ મર્યા તા કેટલા વાગે?
હા હવે એ તો એને ખબર.
હા ફૂમતા કાકા, કેટલા વાગે મર્યા તા?
હે, મને નહીં ખબર ભાઈ, મને નહીં ખબર.
હા તો આ કેવી રીતના કહો તમે?
તમને સમાચાર કેને આલ્યા?
ચીઠી આવી હતી.
ચીઠી આવી હતી?
હવે
શું ટાઈમ હતો ને શું દાડો હતો?
એટલું બધું મેં કોઈ જોયું નથી.
હા
મારી હારીના હમાસાર વાપર્યા ને એટલે જ મારે આ કામ મેલાઈ ગયો.
ઓહો,
હમા સારો અભ્યા એમાં તમે આ ગાડી દોડી થઈ ગયા?
હવે
ચીઠીમાં મેં જોયું જ નહીં.
જોયું છે બધું ભાઈ,
કદાચ બે દાડા મારે મરી ગયા હોય તો.
હા,
અને કદાચ બેહણું આજ ના હોય તો આપણે.
હા
આમ તાત્કાલિક તો ચિઠ્ઠી હાથમાં ના આવે.
એવું નહીં બાપુજી, તારીખ બારીખ મેં કોઈ જોયું નથી. મારી હારીના હમાસાર વાપર્યા છે ખાલી.
ઘૂમતા કાકા અભળો મારી વાત, તારીખ જોવી પડે, નકે અત્યારે રણાગત ના હોય તો આપણે ભૂંડા પડે.
હા,
લો હેડો, ચો છે ચીઠી?
મોસે પડી હતી ચોક, મોસે પડી હતી ચોક.
હે? ઓહો.
લેજો હેડજો મફુજી, જોજો પેલા ચિઠ્ઠી જોજો.
હા, મારું પાંચસો પાટણ. હા.